મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ હશે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બીજો વ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારમાં જઈએ છે અમે શાક પકડવા, એટલે કે અમારે ઝાડ મંડવેલું છે ને અત્યારે પાણી ખાલી થઈ ગયું છે. અત્યારે અમે ઝાડ જોવા જઈએ છીએ. હું મારા પટેલ આવેલા જઈએ. અત્યારે મસબો અહીંયા આગળ હતો, તો આપણે એમાં થોડોક સામાન જવા દીધો છે. આપણે ઉપાડો ઓછો, અત્યારે ગારો છે પાછો ગોઠણ ગોઠણ સુધી. આપણા મોબાઈલમાં ચાર્જિંગ નથી, 10% છે ખાલી. એટલો વિડીયો આવશે એટલે લઈ લેવું, બાકી પછી ઘરે જઈને. બહાર આવી જા. સરેલો આવી ગયો છે અત્યારમાં. બતાય ને, બતાવા જો ઝીંગા. અત્યારે તો ઝાડમાં હેલો જાઉં છું. ઝાડની અંદર ઝીંગા હલવાય, હું ન હલવાવ. એક જરો અહીંયા ગાઈસ, એક અહીંયા છે, ઊંધે કાંઈ પડ્યો છે. હજી એકાદો થાય કે હોય તો મેળ આવી જાય. બસ અહીંયા છે એક જરો જરો છે ને, એમ છે ત્યાં આપણા ભાગમાં છે જ તે ઝીંગા. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી એક જાળ કાઢી લીધું છે. ત્રણ ટીટમ આવ્યા અને એક સરેલું આવ્યું છે. અત્યારે હવે પાછા આપણે બીજું જાળ છે ઓલી સાઈડ હેલા જઈએ છીએ. આ પેખડાની અંદર સૂરજ નારાયણ ઉગી જશે, થોડી થોડી કિરણ આવે છે. અત્યારે જો આ બધું બધું ખાલી થઈ ગયું, સાંજે તો ફૂલ ભરાઈ ગયું. મિત્રો, કૌરવ આવ્યા, ઓલા પાંડવો આવ્યા, એમાં ભીમનું છે પગલું. કેમ પણ આવી જશે જોવા. એટલામાં તો કઈ છે નહીં. અહીં એક સાંકડી છે. એ સાંકડી છે. હા, શું એટલે આ શું છે ઓલું? એક તો અહીંયા છે કસલી. હવે આખું બધા અત્યારમાં તો આ જાળમાં તો કંઈ બહુ જાજુ આવ્યું નહીં, તો કાઢી નાખી પેલા. ચલો મિત્રો, તો આપણે હવે બે જાળ હકેલી લીધા છે અને ત્રીજા જાળે આવ્યા છે જોવા. એક પડ્યો પાછો આવી ગયો છે અહીંયા હાજરની ઘડે. બે અહીંયા સાંકળિયું છે, એક અહીંયા, એક અહીંયા. ઠેલી મૂકી દઉં છું અહીંયા જિલ્લામાં. ટીટમ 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 થઈ ગયા, ટીટમ તાવી જાય એમ હંધાય. ટીટમ બસ આમાં તો એટલું શાક આવ્યું છે થોડુંક, વાંધો નહીં. આપણે સાંજે આવી ગયું ઘણું, એટલે કંઈ વાંધો નહીં. તો ઝાડ પહેલાં હકેલ લઈ પછી ભેં લઈ જઈએ આપણે. હજી બે ઝાડ તો બાકી જ છે. આપણે આવ્યા ચોથા દાડે. એક ટીટમ અહીંયા છે, એક ટીટમ તો અહીંયા છે, એક તો અહીંયા છે ટીટમ, એક છે ટોંટરું, એક ટીટમ અહીંયા છે ચોથું. અહીંયા છે છ, 5, 2, 6. આ તો વજનો ડૂસો ખાલી પીડ્યો છે, તો બે ટીટમ તો આજે મળ્યા છે અમારે. અત્યારે કાંઈ છે નહીં, છે એ બાજુ કાંઈ અત્યારે આમાં કાંઈ છે નહીં. ઓલામાં 6 ટીટમ આવ્યા છે આપણે. તો પેલા કાઢી લઈ જલ્દી, પછી પાછા વાલું ઝાડ જોવા જઈને હકેલી લઈએ. અને કઈ કઈ ઝાડ હકેલીને આવ્યા છે. ટીટમ પાંચમા દાડે જો પાછું ટીટમ એવું છે. પાછા બીજા છે કે નથી? એક આમ દેખાય છે, એક આ બાજુ છે, એક તો અહીંયા છે, એક અહીંયા છે, ચાર છે, એક અહીંયા છે.
રેડી એટલા ચાર આવ્યા બસ, એટલા તો ઘણા. તો પેલા ટીટમ કાઢી નાખીએ માલી. તો મિત્રો, તો આપણે હાંધું જાળ બાળ હાંધું હકેલીને વી આવ્યા છીએ ને હવે ઘરે થોડાક ફાળવા લઈ જવાના છે. તો આપણું ટી શર્ટ કાઢી, થેલી નહોતી તો પછી ટી શર્ટ કાઢીને ફાળવા એમાં વીણવા મળ્યા છે. તો થોડા ઘણા ફાળવા વીણી લઈ ઘરે લેતા જઈ તેમ થાય ને ફાળવા લાવ્યા. હાલો, પહેલાં ફાળવા વીણી લઈને પછી આપણે પાછું નીકળી જવાનું છે જલ્દી. 8:30 વાગી જશે અત્યારે તો 9 વાગે પાછું પાણી આવી જવાનું છે. તો મિત્રો, તો હાંજુ શાક બાક જોઈને વહી લઈને વહી આવ્યા અને હાજુનું આપણું શાક પીડ્યું હતું તો ઉપાડી લઈએ એક રોટલો. આપણું તો હાંધું અહીંયા સામાન થઈ ગયો છે તૈયાર. જાળ બાળ હાંધું આવી ગયું. થોડુંક ખાઈ લો ગયા ગયા અને પાણી હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો ફટાફટ પછી નીકળી જઈને પછી મળી કાંઠે જઈને. તો અત્યારે આપણે પગી ગયા છીએ કાંઠે. માઇન માઇન ગારો હતો ગજબનો, કંઈ ઘટે નહીં એવો. શાક જો આપણે અહીંયા છે, મોબાઈલ કાઢવા હતો છોડ્યું ગાંહડી એક બસ તો આપણે મસ્ત મોકલી દીધું એટલે વાંધો નહીં. અને હવે સીધા ઘરે જ ભાગીએ. એ શોપ તો અત્યારે પગી જશે એ ઘરે. ટીટમ ને કઈ ઘટે નહીં એવું છે વાલા. તગારું ભરાઈ ગયું છે આખું. એમ પણ 30 ટીટમ છે, ક્રિસલા ને એવું બધું અલગ. હા, તો ભાગ પાડી લઈએ અમે. માછલા માછલા આ છે વેખું. તો મિત્રો, અત્યારે આપણે પગી જશે ઘરે અને આપણે તો ભાગમાં એટલું શાક આવ્યું છે. 15 ટીટમ છે, 15 15 આવ્યા. હવે આને રિપેરિંગ કરી નાખીને તમારા ભાઈ થોડોક નાહી નાખે. મોબાઈલમાં ચાર્જિંગ નથી, મોબાઈલમાં ચાર્જિંગ મૂકી દઈએ ઘડીક ચાર્જિંગમાં મોબાઈલ. શાક કરી નાખ્યું છે રિપેરિંગ. જો શાક રિપેરિંગ કરી નાખ્યું છે. ટીટમ બીટમ આ છે કૂણું કૂણું. તેલ મૂકી દીધું છે આપણે ગરમ થવા. હવે બનાવી નાખીએ એનું શાક. મસાલા મૂકી દીધો છે પાકવા. થોડી ઘણી ડુંગળી પાકી જાય પછી નાખી દઈ શાક. મિત્રો, જો પાકી ગયું છે ટીટમનું શાક. કેમ પણ છે ને જોરદાર, કંઈ ઘટે નહીં એવું. આગળ ખાઈ પીને સુઈ જવાનું છે નહીં. હાલો મિત્રો, તો આપણે હવે બેસી જશે નાહી ધોઈને જમવા. જમવાનું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. ટીટમ એકલા ટીટમના ફળવા લઈ લીધા છે. હાલો, હવે જમી લઈને પછી ઘડીક સુઈ જાય, પછી મળીએ હાલના.